radhanpurમાં કાયદો વ્યવસ્થા જેવું કંઈ બચ્યું જ નથી. આ શબ્દો છે નિવૃત્ત પોલીસ અમલદારના. પાંચથી છ વ્યક્તિ તેમના ઘરમાં ઘૂસે છે, ગાડીની અને દરવાજાની તોડફોડ કરે છે અને બે રાઉન્ડ fayring કરે છે. આરોપીઓ કહી રહ્યા હતા કે તમારા છોકરાને બહાર નીકાળો, તેને મારી નાખવાનો છે. આ સ્થિતિ છે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આ ગુજરાત પોલીસને કહી રહ્યા છે કે ગુનેગાર જે ભાષામાં સમજે તે ભાષામાં તેમને સમજાવવા જોઈએ. પાટણના radhanpurમાં પણ કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા છે, કેમ કે એક સામાન્ય વ્યક્તિ નહીં પરંતુ એક નિવૃત્ત પોલીસ અમલદારના ઘરે તોડફોડ થઈ છે અને તેમના ઘરે બે રાઉન્ડ fayring પણ થયા છે. આ કે એલ રબારી છે, તેમના ઘરે પાંચથી છ વ્યક્તિઓ આવે છે, તેમની ગાડીના કાચ તોડી નાખે છે અને તેમને કહે છે કે તમારા છોકરાને બહાર નીકાળો, તેને મારી નાખવાનો છે. બે રાઉન્ડ fayring કરે છે અને ત્યારબાદ આરોપીઓ ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. આ મામલે નિવૃત્ત આ પોલીસ અમલદાર છે, તેમણે પણ આ સમગ્ર ઘટનાને લઈને વાત કહી છે.
રાતે fayring થયું, લુખા તત્વો ધારીને કાતરી લઈને બુમડો કરી અને fayring કર્યું મારા ઘર ઉપર. મારા ઘૂસમાં પહેવાના પ્રયત્ન કર્યા, જાળી બારીઓ તોડી નાખી છે.
કયા કારણોસર fayring કર્યું?
મારે કાંઈક કોઈ છોકરાને બોલાચાલી કંઈક થઈ હતી સામાન્ય, એમાં આણે આવું કર્યું છે એમ છોકરાને મેં પૂછ્યું એટલે છોકરામાં fayring કર્યું હતું.
શું શું નુકસાન થયું છે?
નુકસાન જો જાળી તોડી નાખી, ઘરના બારણા તોડી નાખ્યા છે, ઘરની જાળીઓ તોડી નાખી છે, ગાડીના કાચ તોડી નાખ્યા, બે ગાડીના કાચ સાફ કરી તોડી નાખ્યા છે, બરોબર. પછી એવું કહેતા હતા તમે બહાર નીકળો તો નથી મારી નાખવાના હતા, છોકરાને બહાર કાઢી મારી નાખવા છે એમ.
આમાં કોઈને ઈજાઓ થઈ ખરી?
ઈજાઓને તો નીચે નમી ગયો ને ઈજા થવા હતી ને, પણ પછી મેં બહાર બહાર બારણું ખોલ્યું નહીં, બારણું ખોલો ને તો મને એક આધારને નુકસાન કરો આ લોકો.
radhanpur police ફરિયાદ નોંધાવી?
radhanpur police પડે નોંધા ચાલુ છે, નોંધાઈ છે.
કેટલા કેટલા સમસ્યા?
કેટલા સમય? પાંચ પાંચ કે છ એમ કહો.
પાંચથી છ ટોળા અમે ફરિયાદ નોંધાવી.
હમ કાયદેસર કાર્યવાહી કરવી પડે, આના માટે કડક પગલાં લેવા પડે.
શું માંગ છે તમારી?
આજે માન આ કાયદાની વ્યવસ્થા જળવાઈ નહીં રહે, કેમ કે આ લોકો જો આવું લુખા તત્વ કરતા હોય અને જો કોઈના ઘરના fayring સોસાયટીમાં કરતા હોય તો તો પછી કોઈનો કાયદાની વ્યવસ્થા જેવું દેખાતું જ નથી ને. હે, કોઈ બીક જેવો શબ્દ જ નથી ને એમને.
અજાણ્યા ઈસમો આવે છે અને કોઈ ઘટનાના બાબતે છોકરાને બોલાચાલી થઈ છે તેવું હાલ તે કહી રહ્યા છે. જોકે આ મામલે radhanpur police સ્ટેશનમાં ગુનો દાખલ કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે, પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે radhanpurમાં શું કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે? અસામાજિક તત્વો છે તેમને હવે કોઈ પોલીસનો ડર જ નથી રહ્યો, કેમ કે સામાન્ય વ્યક્તિ નહીં પરંતુ જ્યારે નિવૃત્ત પોલીસ અમલદારના ઘરે જ આવી fayring અને તોડફોડની ઘટના બને ત્યારે સ્વાભાવિક છે કે સામાન્ય વ્યક્તિના મનમાં ભય પેદા થાય. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.